એક બાળક ઘરે અગાસી પર પતંગ ચગાવ્યા બાદ ઘરે આવ્યો હતો જે બાદ માતા પિતા જરૂરી કામ હોવાથી તેને ઘરે મૂકી કામ અર્થે ગયા હતા જે બાદ આખો દિવસ થાકેલા બાળકને ઊંઘ આવતા દરવાજો લોક કરીને સૂઈ ગયો હતો થોડા સમય પછી માતાપિતા ઘરે આવ્યા હતા જે બાદ ઘરનો દરવાજો ખૂબ જોર જોરથી ખખડાવ્યો તો પણ બાળક ઉઠ્યો ન હતો જેથી માતાપિતાને ડર હતો કે કોઈ અજુગતું બનાવતો નથી બન્યોને જેથી ફાયર બ્રિગેડને કોલ કરવામાં આવ્યો અને ત્યારબાદ વડોદરા વાસના રોડની ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને ત્રીજા માળ સુધી સીડી લગાવી ગેલેરીમાં ચડી બાળકને સૂતો જોઈ તેને ઉઠાડ્યો હતો જેથી માતાપિતાને ટોળી વળેલા બધા લોકોએ હાશકારો અનુભવ્યો હતો મોટી સંખ્યામાં લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ફાયર બ્રિગેડની કામગીરીને બિરદાવી હતી રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા પેન્ડલદાર છે સન ફાર્મા રોડ સન ફાર્મા કંપની છે બાજુમાં અહીં અમે આજે ઉદ્ઘાટનનો દિવસ હતો તો સવારથી અમે ઉદ્ઘાટનના ઉપર પતંગો ચડવાતા હતા તો છોકરાઓ બધા અમે ઉપર હતા પછી સાંજે ભાઈ સાત આજે અંધારો થયું તો ચાલો નીચે આ જઈએ નીચે આવ્યા અમે તો અમે મારા છોકરીને મિસિસે કીધું કે ચાલો આપણે જરા રાઉન્ડ ખાઈ ફરીને આવીએ રાઉન્ડ ખાઈને આવીએ અને મારા મોટા છોકરાને કીધું ચાલ તું પણ આવે છે પણ ના પપ્પા મને નથી આવું તમે જતા રહો મને કહેવાનું હતું પછી બધા ફરવા નીકળી ગયા

કંટ્રોલ રૂમથી કોલ મળેલો હતો કે થર્ડ ફ્લોર પર કંઈક બાળક સુઈ ગયું છે અને ફસાયેલું છે તો અમે વાસણા ભાઈ કોલ આપેલો હતો તો તુરંત આવી અને એરિયા નિર્દેશન કરતા એમના પપ્પા સાથે વાત કરતા એમને કીધેલું કે છોકરો સુઈ ગયેલ છે તો સન ફાર્મા રોડ પર આસિયાના આસિમ ફ્લેટ આસિમ ફ્લેટમાં કોલ મળેલો હતો આવીને પરિસ્થિતિની જાણ કરતા લોકો અંદર દરવાજો કરીને સુઈ ગયેલો હતો છોકરો તો લેડર પીચ કરી અને થર્ડ ફ્લોર સુધી ગાડી રાખી એના પર લેડર પીચ કરી અને અંદરથી લોક ખોલેલ છે અને છોકરાને સલામત બહાર કાઢેલ છે. સુના મારું નામ નરેન્દ્રસિંહ ઝાલા સૈનિક વાસણા ભાઇલી ફાસ્ટ ટ્રેન. સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.